તો ચાલો મિત્રો, એક નવા ફોન નંબર બદલાઈ ગયા છે આપણે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના, જેમાં કોર્પોરેશનને લગતી જે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનને લગતી જે ફરિયાદો છે એમાં નવા નંબર આવી ગયા છે, જેની નોંધ કરી નાખો જલ્દી જલ્દી. હાલમાં રાજકોટ મહાનગરપાલિકા દ્વારા મહાનગરપાલિકાની વિવિધ સેવાઓને લગત નાગરિકોની જે ફરિયાદોની નોંધણી કરવામાં આવે છે એ બે હજાર આઠના વર્ષથી અમીન માર્ગ ખાતે ચોવીસ કલાકને સાતેય દિવસ એટલે twenty four seven call centre ચાલુ છે, જેમાં વાર્ષિક પોણા ચાર લાખ ફરિયાદો નોંધાઈ છે. આ માટે મહાપાલિકા દ્વારા લેન્ડલાઇન નંબર જીરો બસો એક્યાસી ચોવીસ પાંચસો એટલે કે ચોવીસ ફાઇવ ઝીરો ઝીરો અને ડબલ સેવન કે જેમાં પાંચ હન્ટિંગ લાઇન સામેલ છે, તેમજ ટોલ ફ્રી નંબર અઢારસો સ્લેશ એક બે ત્રણ સ્લેશ ઓગણીસો તોતેર પર શહેરના નાગરિકો ફોન દ્વારા તેઓની મહાપાલિકાની સેવા અંગે ફરિયાદો નોંધાવી શકે છે. તે પ્રકારની વ્યવસ્થા અમલમાં છે. ભારત સરકાર દ્વારા ભારતની તમામ મહાનગરપાલિકાઓની વિવિધ સેવાઓ અંગેની ફરિયાદો માટે અલગ અલગ નંબરને બદલે તમામ ફરિયાદોની નોંધણી સમગ્ર દેશમાં એક જ કોમન નંબર દ્વારા કરી શકાય તેવી વ્યવસ્થા શરૂ કરવામાં આવી છે. અને આ માટે પંદર ત્રેપન જીરો ચાર નંબરનો શોર્ટ કોડ અમલમાં છે, એટલે કે એકસો પંચાવન અને ત્રણસો ચાર, પંદર ત્રેપન જીરો ચાર નંબરનો શોર્ટ કોડ અમલમાં મૂકવામાં આવેલ છે. ભારત સરકારની આ યોજનાનો અમલ રાજકોટ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવેલ છે. હાલમાં જે કોલ સેન્ટરના નંબર છે જીરો બસો એક્યાસી ચોવીસ પાંચસો સિત્તોતેર તેમજ ટોલ ફ્રી નંબર અઢારસો એકસો ત્રેવીસ અને ઓગણીસો તોતેરના સ્થાને શોર્ટ કોડ નંબર એકસો પંચાવન અને ત્રણસો ને ચાર જે છે એના ઉપર લોકો પોતાની મહાપાલિકાની ફરિયાદો જે હોય એ નોંધાવી શકશે. હાલમાં મહાપાલિકાની સેવાઓ અંગેની ફરિયાદો લોકો જીરો બસો એક્યાસી ચોવીસ પાંચસો સાત અને અઢારસો એક બે ત્રણ ને ઓગણીસ તોતેરને બદલે એક જ શોર્ટ કોડ નંબર કે જે એકસો પંચાવન ત્રણસો ચાર નંબર છે એ ડાયલ કરી સરળતાથી નોંધાવી શકે છે, જે આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો. આગામી તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ને પચીસ સુધી લોકો જીરો બસો એક્યાસી ચોવીસ પાંચસો સાત નંબરનો ઉપયોગ કરી શકશે. એ ઉપરાંત અઢારસો એક બે ત્રણ ને ઓગણીસો ને તોતેર અને શોર્ટ કોડ પર ફરિયાદો નોંધાવી શકશે.
તારીખ એક ચાર બે હજાર પચીસથી મહાપાલિકાને લગત સેવાઓ અંગેની ફરિયાદો ફક્ત ને ફક્ત, એટલે કે એક ચાર બે હજાર ને પચીસની સાલથી, એટલે કે એપ્રિલ મહિનાથી ખાલી એકમાત્ર શોર્ટ કોડ જે છે નવો આવ્યો આપેલો છે એકસો પંચાવન ત્રણસો ચાર ઉપરથી જ ફરિયાદો નોંધાવી શકશે, જેની તમામે નોંધ લેવી. ખરેખર આ જે છે ને, જે આપણે જે એક થીમ છે ને, એમ તમામ જ એક જ એક અર્થ એવી જે સ્કીમ છે, વન વર્લ્ડ, એ રીતનું કે એક જ અર્થ અને એ રીતે જ તે એક જ ભારત અને એક જ એમાં નંબર તમામ મહાપાલિકાનો, એ થીમ ઉપર આખું ગોઠવણ કરવામાં આવી છે. તો જે ખરેખર સરકારશ્રીની જે આ યોજના છે એને હું રાજકોટના Bashirbhai Lakhani એ ખૂબ જ આવકારું છું અને આ ખરેખર એક ઉપયોગી નીવડશે એવી આશા રાખું છું.